ભક્તો, પૂજ્ય ગુરુજીએ અત્યારે 2 દિન પહેલાની કથામાં એક એવો વિશેષ ઉપાય બતાવ્યો છે જે તેમણે આ સુધી કોઈ પણ કથામાં નથી બતાવ્યો. પૂજ્ય ગુરુજીએ કહ્યું કે જ્યારે તમારા હાથ સંકળામણમાં આવી જાય, જ્યારે કોઈ પણ જગ્યાએથી રૂપિયા મળતા ન હોય, જીવનમાં બાજુથી માત્ર અનમાત્ર પરેશાનીઓ આવી જાય, તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો ન હોય, વ્યાપાર, ફેક્ટરી, નોકરી, દુકાન કે કંઈ પણ ચાલતું ન હોય, ચારે બાજુથી નુકસાન જ નુકસાન થઈ રહ્યું હોય, તો તમારે આ ઉપાય માત્ર એક દિવસ કરવાનો છે. ગુરુજીએ કહ્યું કે તમે થોડા જ દિવસોમાં જોઈ શકશો કે તમારા જીવનમાં કેટલો મોટો થયો છે. ધનની પ્રાપ્તિના નવા નવા માર્ગ બની જાય છે, જીવનની સઘળી બાધાઓ સમાપ્ત થઈ જાય છે અને તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો ચાલો આ વિશેષ ઉપાયના વિશે જાણીએ, પરંતુ તે પહેલા જો તમે પર પહેલી વખત આવ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ અચૂક કરી લો. કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અચૂક લખો. મા લક્ષ્મી, આ વિડીયોને જે કોઈ પુરુષ પૂરેપૂરો જુએ તેની સઘળી મનોકામનાઓ પૂરી કરી દેજો, તેની ઝૂલી ખુશીઓથી ભરી દેજો. ભક્તો, શું તમે જાણો છો કે તમારા પગવાળી ચંપલો પણ તમારા જીવનનું ભાગ્ય બદલી શકે છે? ઘરમાં સુખ, શાંતિ અને બરકત લાવવામાં આપણા આસપાસની દરેક વસ્તુનું મોટું મહત્વ છે. હિન્દુ સનાતન જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવન પર તે વસ્તુઓનો ઊંડો પ્રભાવ પડે છે જેનો સંબંધ આપણા ગ્રહો સાથે. જીવન પર તે વસ્તુઓનો ઊંડો પ્રભાવ પડે છે જેનો સંબંધ આપણા ગ્રહો સાથે હોય. તેથી ઘરની દરેક વસ્તુને યોગ્ય જગ્યાએ મૂકવી અને તેના મહત્વને સમજવું અત્યંત જરૂરી છે. આજે આપણે વાત કરીશું પગમાં પહેરવાની ચંપલની, જે આપણા રોજિંદા જીવનનો અગત્યનો ભાગ છે. પરંતુ શું તમે જાણો છો કે તે તમારી કિસ્મતને પણ પ્રભાવિત કરી શકે છે? યોગ્ય રીતે મૂકેલી ચંપલો ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે, જ્યારે બેદરકારીથી મૂકેલી ચંપલો દુર્ભાગ્ય અને આર્થિક પરેશાનીઓનું કારણ બની શકે છે. એક ભક્તોને કહેવામાં આવે છે કે કોઈ વ્યક્તિની ચંપલ જોઈને તેની આર્થિક અને સામાજિક સ્થિતિનો અંદાજ લગાવી શકાય છે. સાચી આદતો અને ચંપલોની દેખભાળ ફક્ત તમારા ભાગ્યને જ નહીં પરંતુ જીવનને વધુ સુખદ પણ બનાવી શકે છે. તો આવો જાણીએ તે મહત્વપૂર્ણ બાબતો વિશે જે ચંપલો સાથે સંકળાયેલી છે અને જેના પર ધ્યાન જરૂરી છે.
પરંતુ તેના પહેલા જો તૂટેલી કે જૂની ચંપલો, તમે ઘણીવાર જોયું હશે કે ઘણા લોકોના ઘરમાં તૂટી ગયેલી કે ખૂબ જૂની ચંપલો પડી રહે છે. લોકો આને ઠીક કરાવવામાં કે નાખી દેવામાં ઢીલ કરી દે છે, પરંતુ આવી ચંપલો ઘરમાં અશાંતિ અને નકારાત્મક ઉર્જાનું કારણ બને છે. તેથી જો તમારી કોઈ ચંપલ તૂટી જાય કે બેકાર થઈ જાય તો તેને તરત જ ઘરમાંથી દૂર કરી નાખો. 2. મુખ્ય દ્વાર પર જૂતા ચંપલ ન મૂકો. મુખ્ય દ્વાર ઘરનું સૌથી મહત્વનું સ્થાન છે, જ્યાંથી માં લક્ષ્મીનો આગમન થાય છે. જો ત્યાં જૂતા ચંપલનો ઢગ લાગી રહેશે કે ગંદકી રહેશે તો તેમાં લક્ષ્મીને નારાજ કરી શકે છે. આવું બનવાથી ઘરમાં આર્થિક તંગી અને કષ્ટોનો સામનો કરવો પડી શકે છે. 3. ઈશાન કોણમાં ચંપલ ન મૂકો. ઘરના ઉત્તર પૂર્વ કોણને ઈશાન કોણ કહેવામાં આવે છે અને તેને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ દિશામાં ભગવાનનો વાસ થાય છે. જો તમે આ દિશામાં જૂતા કે ચંપલ મૂકશો તો તે અશુભ ગણાય છે. આથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાઈ શકે છે અને દરિદ્રતાનો વાસ થઈ શકે છે. 4. ચંપલ યોગ્ય રીતે મૂકો. ઘણીવાર લોકો ચંપલ કાઢતી વખતે તેને એવી રીતે ફેંકી દે છે કે એક ચંપલ બીજી ઉપર આવી જાય છે. આને અશુભ સંકેત ગણવામાં આવે છે. આવું કરવાથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધી શકે છે. તેથી જ્યારે પણ ચંપલ કાઢો તેને યોગ્ય રીતે અને સુવ્યવસ્થિત રૂપે મૂકો. આ નાની નાની બાબતોનું ધ્યાન રાખીને તમે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિને જાળવી શકો છો. આ બાબતો ફક્ત તમારા જીવનને સારું નહીં પણ વધુ સારું બનાવે છે. વળી તમારા આસપાસના માહોલને પણ સકારાત્મક બનાવે છે. ધ્યાન રાખો, નાની નાની આદતો મોટા બદલાવ લાવી શકે છે. જો તમારી ચંપલ ઊંધી હોય અથવા બીજી ચંપલ પર પડી હોય તો તેને બીમારીઓનો સંકેત ગણવામાં આવે છે. તેથી જો કોઈ ચંપલ ઊંધી દેખાય તો તેને તરત જ સીધી કરી દો અને તમારી ચંપલને ક્યારે ઊંધી ન રાખો. 5. ઘરમાં ચંપલને ઉંબરે ઊભી ન રાખો. ઘણા લોકો ચંપલને સૂકવવા ઉંબરે મૂકી દે છે, પરંતુ અશુભ ગણાય છે. આથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને બરકત બંધ થઈ જાય છે. ઉંબરને ઘરના પ્રવેશનું મહત્વપૂર્ણ સ્થાન માનવામાં આવે છે, જેને સ્વચ્છ રાખવું જરૂરી છે. જ્યારે ચંપલ કે જૂતા ઉંબરે મૂકવામાં આવે છે ત્યારે તે ન કેવળ ઘરની સુંદરતાને પ્રભાવિત કરે છે, પરંતુ દેવી દેવતાઓની કૃપાને પણ દૂર કરી શકે છે.
નકારાત્મક ઉર્જાનો પ્રભાવ અમારા માનસિક સ્વાસ્થ્ય અને પરિવારના સભ્યોના સંબંધો પર પણ પડી શકે છે. 6. જૂતા ચંપલ પહેરીને ક્યારે ભોજન ન કરો. માતા અન્નપૂર્ણા આથી નારાજ થઈ જાય છે અને દુર્ભાગ્ય પાછળ ન હટે. એવી જ રીતે ઘરની રસોઈમાં પણ જૂતા ચંપલ પહેરીને ન જાઓ. આ ખૂબ જ અશુભ ગણાય છે અને આથી ગ્રહો પર ઊંધો પ્રભાવ પડી શકે છે, જેથી જીવનમાં કઠિનાઈઓ વધી શકે છે. 7. ઘરના દરવાજે ચંપલ કાઢવાથી બચો. કોઈને પણ ઉપહાર માટે જૂતા ચંપલ ન આપો. જૂના, તૂટેલા કે ઘસાઈ ગયેલા જૂતા ચંપલ પહેરવાને પણ અશુભ ગણવામાં આવે છે. આ દુર્ભાગ્યને નિમંત્રણ આપે છે. તમારા જૂતા ચંપલને હંમેશા સ્વચ્છ રાખો અને નિયમિત રૂપે ધોઈ પહેરો. ઘરમાં જૂતા ચંપલ ઇધરઉધર વિખેરાઈ ન રાખો. જે ઘરમાં ચંપલ વિખેરાયેલી રહે છે ત્યાં શનિદેવનો અશુભ પ્રભાવ પડે છે. જો તમે શનિદેવની કૃપા મેળવવા ઈચ્છો તો શુભ કાર્ય માટે જતી વખતે અથવા ઘરેથી બહાર નીકળતી વખતે ફાટેલા જૂતા ચંપલ ક્યારેય ન પહેરો. એવું માનવામાં આવે છે કે ફાટેલા કે તૂટેલા જૂતા ચંપલ પહેરવાથી કાર્યમાં અવરોધ આવી શકે છે. શનિદેવને ફાટેલા જૂતા ચંપલ અપ્રિય લાગે છે, જેથી તેઓ નારાજ થઈ શકે છે. તેથી શુભ અવસરો પર હંમેશા સારા અને યોગ્ય જૂતા ચંપલ પહેરવાની સલાહ આપવામાં આવે છે. જો શક્ય હોય તો નવા કે સારી સ્થિતિમાં જૂતા ચંપલ પહેરો, જેથી તમારી યાત્રા સફળ અને શુભ થાય. ઉપરાંત, જો તમે કોઈ ખાસ જગ્યાએ જઈ રહ્યા છો જ્યાં સારા કપડાં પહેરવાની જરૂર છે, તો જૂતા ચંપલ પણ તમારા પહેરાવનો એક મહત્વપૂર્ણ ભાગ છે. 9. શનિવારે જૂતા ચંપલનું દાન. શનિવારના દિવસે જૂતા ચંપલનું દાન શુભ ગણાય છે. ખાસ કરીને ચામડાથી બનેલા જૂતા ચંપલ શનિવારે દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે આ દાન વ્યક્તિની આર્થિક સ્થિતિ સુધારે છે અને જીવનની બાધાઓને દૂર કરે છે. વધુમાં, દાન કરવાથી વ્યક્તિના પાપ ઓછા થાય છે અને પુણ્યમાં વૃદ્ધિ થાય છે. આ ફક્ત માનસિક શાંતિ જ નહીં પણ સંતોષ અને આધ્યાત્મિક પ્રસન્નતા પણ પ્રદાન કરે છે. 10. ઘરમાં ફાટેલા જૂના જૂતા ચંપલ રાખવાથી બચો. જૂના અને અનુપયોગી જૂતા ચંપલ ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જા ફેલાય છે.
તેનો પ્રભાવ એ છે કે ઘરમાં કોઈને કોઈ બીમાર રહે છે અને ગરીબીનો વાસ બનેલો રહે છે. સાથે જ આ ઘરમાં વાસ્તુ દોષ પણ ઉત્પન્ન કરે છે. આવા જૂતા ચંપલને તો ઘરમાંથી બહાર કાઢી નાખો કે કોઈ જરૂરિયાતમંદને દાન કરી દો. 11. શનિ ગ્રહ અને ચંપલ ખરીદી. જે લોકોની કુંડળીમાં શનિ ગ્રહ ભારે હોય અથવા જેમની ગ્રહ દશામાં શનિની સાઢે સાતી ચાલતી હોય, તેમ માટે આ ઉપાયો વિશેષ લાભકારક હોઈ શકે છે. તેઓને મંગળવાર, શનિવાર અને ગ્રહણના દિવસે જૂતા ચંપલ ખરીદવાનું ટાળવું જોઈએ. અમાવાસ્યાના દિવસે પણ જૂતા ચંપલ ન ખરીદો, કારણ કે આમ કરવાથી જીવનમાં નકારાત્મક ઉર્જા અને સમસ્યાઓ આકર્ષી શકાય છે. 12. બીજાની ચંપલ પહેરવાથી બચો. ઘરના સભ્યોની ચંપલ વાપરવી સામાન્ય છે, પરંતુ બાહ્ય વ્યક્તિની ચંપલ પહેરવાથી તેમના દુર્ભાગ્ય અને સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે. આ આદત અશુભ ગણાય છે અને તેને હંમેશા ટાળવી જોઈએ. 14. શનિદેવને પ્રસન્ન કરવાનો સરળ ઉપાય. શનિવારે કાળા જૂતા પહેરીને હનુમાન મંદિર જાઓ. મંદિરની બહાર જૂતા કાઢીને હનુમાનજીના દર્શન કરો અને પ્રાર્થના પછી તે જૂતા ત્યાંના ત્યાં મૂકી આવો. આ જૂતા કોઈ જરૂરિયાતમંદને કામ જાઓ. આમ કરવાને અશુભ ગણવામાં આવે છે અને આથી ધન હાનિ કે અન્ય બરબાદી થઈ શકે છે. આ સ્થાનોને સ્વચ્છ અને જૂતા ચંપલ વગરના રાખવા અત્યંત જરૂરી છે. 15. જૂના અને અનુપયોગી જૂતાઓનો ઉપાય. શનિવારે કોઈ જૂના કે અનુપયોગી જૂતા પહેરીને ચોરાહે પર જાઓ. ત્યાં જૂતા કાઢીને પ્રાર્થના કરો કે તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ આ જૂતાઓ સાથે સમાપ્ત થઈ જાય. પ્રાર્થના પછી તે જૂતાઓને ત્યાંના ત્યાં મૂકીને ઘરે પાછા આવો. આ ઉપાય તમારા ઘરમાં બરકત અને આર્થિક સમૃદ્ધિ લાવવામાં સહાયક થઈ શકે છે. તમારા અન્ન અને ધનના ભંડાર હંમેશા ભરેલા રહેશે. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, જો અજાણતામાં અમારાથી કોઈ ભૂલ થઈ જાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય અથવા અમારાથી કોઈ ખોટો શબ્દ નીકળી જાય, તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરીને આપકા ભવિષ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસેની બેલ આઇકોનને જરૂર દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો.
અને આને તમારા મિત્રો સાથે જરૂર શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર આજમાવો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, આજનો અમારો વિડિયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવો. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.